તો નમસ્કાર દર્શક મિત્રો, જય અંબે. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આખા ગુજરાતની અંદર ઉત્તરાયણનો તહેવાર પતી ગયો છે અને આપણે આજે એવી એક લોકેશન પર આવી ગયા છે જ્યાં ઉત્તરાયણનો તહેવાર આ મહિનાની અંદર ચાર વખત ધૂમધામથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આણંદ જિલ્લાના ખંભાત શહેરની અંદર, જ્યાં ઉત્તરાયણના તહેવારને મહિનાની અંદર જે જાન્યુઆરી મહિનો છે તે મહિનાની અંદર ચાર વખત ઉજવવામાં આવે છે. તો મિત્રો, આખા ગુજરાતના મોટા ભાગે ઉત્તરાયણ પતી ગઈ છે અને આજે આપણે અહીંયા જે ખંભાતની અંદર દરિયાની ઉત્તરાયણ જે અહીંયા ઉજવાઈ રહી છે તેનો વ્યૂ જોવા માટે આવી ગયા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને આ દરિયાઈ ઉત્તરાયણનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને તમને બે હજાર પચીસ ની અંદર જે આ જાન્યુઆરીની જે જાન્યુઆરી મહિનો છે તે મહિનાની અંદર ખંભાતની અંદર જે દરિયાઈ ઉત્તરાયણ થઈ રહી છે તેનો સંપૂર્ણ વ્યૂ બતાવીશ અને અહીંયા કેટલું પબ્લિક છે અને એનો માહોલ કેવો છે આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, આજનો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર કરી આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહો. કરી આજના વિડીયોની શરૂઆત, તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ફાઇનલી આપણે આપણું બાઇક પાઇક કરીને હવે જે દરિયાઈ ઉત્તરાયણ થઈ રહી છે ત્યાં આવી ગયા છે અને તમે જો અહીંયા કાઇટ ફેસ્ટિવલ જે ખંભાતની અંદર દરિયાની ઉત્તરાયણ તરીકે ઓળખાય છે ત્યાં આવો છો અને જો તમે ઘરેથી પતંગ કે માંજો લઈને નથી આવતા તો તમને અહીંયા પતંગ અને માંજો પણ મળી રહેવાનો છે. જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા તમને પતંગ અને માંજો પણ અહીંયા મળી રહ્યો છે, એનો પણ સુંદર મજાનો ઓપ્શન છે. અને તમારી સાથે નાના બાળકો આવે છે તો તેમના માટે અહીંયા સુંદર મજાના જે ગેસવાળા બલૂન આવે છે તે પણ તમને મળી રહ્યા છે. તો ચાલો આપણે શોપના ઓનર સાથે વાત કરીએ અને તમને અહીંયા પતંગ શું ભાવે મળવાની છે અને માંજો શું ભાવે મળવાનો છે તેની થોડીક માહિતી આપીએ. તો વિડીયોમાં પતંગ ચગાવવા માટે આવે છે, બરોબર છે? એમનો પતંગ શું ભાવે મળવાની છે?
પચાસ રૂપિયા કોડી મળે છે, સાઠ રૂપિયા કોડી મળે છે, સો રૂપિયા જેવી પતંગ.
ઓકે, ના માંજામાં?
માંજામાં અઢી હજારમાં ચારસો રૂપિયા છે, હજાર વારના બસો રૂપિયા છે.
ઓકે, તો તમે આ જે કરો છો બરોબર છે, એ તમે પોતે મેન્યુફેક્ચર કરો છો?
આ પોતું મેરું છે, મારું નામે છે ઉપર.
ઓકે, તો તમારી બ્રાન્ડની જ દોરી છે.
હા.
ઓકે, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે જે ખંભાતની અંદર જે દરિયાઈ ઉત્તરાયણ થઈ રહી છે તેનો કંઈક આ રીતનો તમને વ્યૂ જોવા મળે છે. અહીંયા દરિયાઈ ઉત્તરાયણ ઉજવવા માટે ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી ખૂને ખૂનેથી હજારો લોકો જે પતંગ રસિયાઓ છે, જે પતંગબાજી કરનાર શોખીન છે તે લોકો અહીંયા આવે છે. તમે વિડીયોમાં પાછળ પણ જોઈ શકો છો કે કેટલું પબ્લિક અહીંયા આ બે હજાર પચીસના દરિયાઈ પતંગ મહોત્સવને ઉજવવા માટે અને કાઇટ ફેસ્ટિવલ ઉજવવા માટે અહીંયા આવ્યા છે. તો કંઈક આ રીતનો બે હજાર પચીસના પતંગ જે ફેસ્ટિવલ છે જે ખંભાતની અંદર દરિયાઈ ઉત્તરાયણ તરીકે ઉજવાઈ રહ્યો છે તેનો વ્યૂ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે આકાશમાં પણ જોઈ શકો છો કે આકાશમાં કેટલા બધા પતંગો ચગી રહ્યા છે. તો કંઈક આ રીતનો તમને અહીંયા વ્યૂ જોવા મળી રહ્યો છે.
મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ખંભાતની અંદર જે દરિયાઈ ઉત્તરાયણ ઉજવાઈ રહી છે તેની અંદર ઘણા બધા પરિવારો અને ઘણા બધા લોકો અહીંયા પતંગ ચગાવવા માટે આવ્યા છે. તો આપણી સાથે જોડાયા છે થોડા ઘણા મિત્રો જે આપણને સુંદર મજાની માહિતી આપશે. તો જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું?
રીતેશ ઠાકોર.
રીતેશ ઠાકોર. તો ક્યાંથી આવ્યા છો તમે?
જલન પીપળાઈ.
જલન પીપળીથી આવ્યા છો. તો તમે અહીંયા આવ્યા છો, બરોબર છે? તો તમને અનુભવ કેવો રહ્યો અહીંયાનો?
બહુ જબરજસ્ત, બહુ મજા આવી,
ઓકે,
જોરદાર મજા આવી ગઈ.
બરોબર.
સાંજે વધારે મજા આવશે.
ઓકે, તો તમે કેટલા સમયથી અહીંયા આવો છો?
સવારથી જ.
કેટલા વર્ષોથી આવો છો?
છ સાત વર્ષથી આવીએ છીએ.
છ સાત વર્ષ, બરોબર. તો આજે તમે આવ્યા છો, બરોબર છે? તો કેટલું ગ્રુપ છે તમારું?
અમારું દસ જણનું ગ્રુપ છે.
બરોબર, ઓકે. તો તમે દોરી પતંગ ઘરેથી લઈને અહીંયા આવ્યા છો?
હા, ઘણી બધી તો જોડે લઈને જ આવીએ છીએ, પણ અહીંયાથી લૂંટવાની ચડાવવાની એમાં મજા અલગ છે.
ઓકે, બરોબર છે, મજા છે. ઓકે,
લૂંટવાની વધારે મજા આવે, લૂંટવાની વધારે મજા આવે.
બરોબર છે. તો એક વાર પેલો ફેમસ ડાયલોગ મારી દો, કાય પ્યો છે, બોલો હાલો.
કાય પો છે.
મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે ખંભાતની અંદર જે દરિયાઈ ઉતરાયણ થઈ રહી છે તેનો માહોલ તમે વિડીયોમાં જોઈ શકો. અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આ દરિયાઈ ઉત્તરાયણને એન્જોય કરવા માટે આવે છે. જે તમે મારી પાછળ જોઈ શકો છો કે હજારોની પબ્લિક અહીંયા પતંગ ચગાવવા માટે આવી છે. તો મિત્રો, બે હજાર પચીસની જે દરિયાઈ ઉત્તરાયણ ખંભાતની અંદર થઈ રહી છે તેનો કંઈક આ રીતનો સુંદર મજા તમને વ્યૂ જોવા મળે છે. તો ચાલો હવે હું તમને બાકીનો સુંદર મજાનો બીજો વ્યૂ બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહો. તો ચાલો તમે આવી જાઓ. દર્શક મિત્રો, તમને આજનો આ વિડીયો જોઈ મનમાં એક પ્રશ્ન થતો હશે કે ખંભાતની અંદર આ દરિયાની ઉત્તરાયણ શા માટે ઉજવવામાં આવે છે? તો મિત્રો, તમે સૌ જાણતા જ હશો કે ગુજરાતનું સૌથી ફેમસ પતંગ બજાર આપણા ખંભાતમાં આવેલું છે, જેમાં ખંભાતની અંદર ખારવા સમાજ અને ચુનારા સમાજના લોકો દ્વારા અહીંયા પતંગો મેન્યુફેક્ચર કરવામાં આવે છે અને મોટાભાગના લોકો આ પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તો પહેલાંની સમયની અંદર ખારવા સમાજ અને ચુનારા સમાજ દ્વારા આ દરિયાની પતંગ મહોત્સવને ધૂમધામથી ઉજવવામાં આવતો હતો, પરંતુ અત્યારના સમયની અંદર આ દરિયાની ઉત્તરાયણને અઢારે વર્ણના લોકો ધૂમધામથી ઉજવે છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, કંઈક આ રીતનો તમને બે હજાર પચીસની દરિયાની ઉત્તરાયણનો સુંદર મજાનો વ્યૂ જોવા મળી રહ્યો છે.
જે કંઈક આ રીતનું તમને જોવા મળે છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે હું તમને આગળનો બાકીનો વ્યૂ બતાવીશ, તો તમે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. તમે દરિયાઈ ઉત્તરાયણની અંદર આવો છો અને તમે ઘરેથી પતંગ નથી લાવતા અને તમારે જો મોટી પતંગ, ફેન્સી પતંગ અને યુનિક પતંગ લેવી હોય તો તમને અહીંયા તે પણ મળી રહેવાની છે. તો ચાલો આપણે તે ભાઈ સાથે વાત કરીએ અને તમને ભાવ જણાવીએ. જય માતાજી. શું આને આપણે પતંગનો ભાવ છે? સો રૂપિયા કોઈ પણ. ઓકે. તો મિત્રો, તમને અહીંયા ખંભાતી જે દરિયાઈ ઉતરાયણ થાય છે ત્યાં કંઈક આ રીતના યુનિક મોટા મોટા પતંગો મળી રહ્યા છે, જે તમને પર પતંગ સો રૂપિયાની અંદર મળી રહ્યા છે, જે કિન્યા બધા તૈયાર પતંગ તમને મળી રહ્યા છે. તો કંઈક આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. તો મિત્રો, બપોરના બે અઢી વાગ્યાનો સમય થયો છે અને તમે પબ્લિક પણ જોઈ શકો છો અત્યારે. તો અહીંયા હજારોની સંખ્યામાં જે પતંગ ચાહકો છે, જે પતંગ ચગાવનાર રસિયાઓ છે, તે લોકો અહીંયા પતંગ ચગાવી રહ્યા છે. તમે પબ્લિક પણ પાછળ જોઈ શકો છો. તો ચાલો આપણે બીજી આગળ વધીએ અને તમે બીજો વ્યૂ બતાવીએ. તો મિત્રો, તમને આશા કરું છું કે આજના જે ખંભાતની દરિયાની ઉત્તરાયણનો વીડિયો છે તે પસંદ આવ્યો હશે. જો મિત્રો તમે પણ આ ઉત્તરાયણની અંદર આવવા માંગો છો તો તમે અહીંયા સાંજના ટાઈમે ચાર વાગ્યા પછી આવો. તમે ચાર વાગ્યા પછી અહીંયા સુંદર મજાનો ઠંડો વાતાવરણ જોવા મળશે, કારણ કે જે અત્યારનો સમય છે બપોરનો, તેમાં ખૂબ જ પુષ્કળમાં ગરમી પડી રહી છે. અને અહીંયા તમે વિડીયોમાં જોઈ પણ શકો છો કે તમે કાઇટ ફેસ્ટિવલની અંદર જે ખંભાતમાં દરિયાની ઉત્તરાયણ તરીકે ઉજવાઈ રહ્યો છે તેમાં તમે ફરી ફરીને પતંગ ચગાવીને થાકી જાઓ તો તમને ઘણી બધી સ્ટોલ પણ જોવા મળે છે, જ્યાં તમે નાસ્તો કરી શકો છો. જેમાં છે બટાકા ભૂંગળા છે, પાણીપુરી છે, આઈસ્ક્રીમ છે, ઠંડા પીણા છે વગેરે સામગ્રીને ચીજ વસ્તુ ખાધી પીને તમને મળી જશે. તો મિત્રો, આશા કરું છું કે વીડિયો પસંદ આવ્યો. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને આવા નવા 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 બીજા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Chirag Parmar બ્લોગને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, મળીએ આપણે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.